ખેતરમાં સામાન્ય રીતે શું હોય? તમે કહેશો કે પાક હોય, પણ આજે વાત કરવાની છે એક એવા ખેતરની કે જ્યાં નકલી નોટો ઉગતી તો નહોતી, પરંતુ ત્યાં નકલી નોટો છાપવામાં આવતી હતી.
અદ્દલ એવો જ આકાર, અદ્દલ એવો જ દેખાવ, અદ્દલ એવો જ રંગ. પહેલી નજરે જોશો તો જાણે અસલી જ લાગશે એવી આ નોટ તદ્દન નકલી છે, જે બનાસકાંઠામાં એક એવી જગ્યાએ છાપવામાં આવતી હતી જેની ભનક સુધા કોઈને ન હતી. તેમ છતાં બનાસકાંઠા એલસીબીની ટીમે પાકી બાતમીના આધારે નકલી નોટોની ફેક્ટરીનો પર્દાફાશ કરવામાં સફળતા મળી છે. ડીસામાં નકલી નોટો બનાવતી ફેક્ટરી ઝડપાઈ. ખેતરમાં ભોયરું બનાવી છપાતી હતી નકલી નોટો. ઓગણચાલીસ લાખની નકલી નોટો જપ્ત, બે શખ્સ સકંજામાં. છેલ્લા ઘણા સમયથી બનાસકાંઠામાં નકલી નોટો છાપવાનો કાળો કારોબાર ચાલતો હતો. આ વાત બનાસકાંઠા એલસીબીના કાન સુધી પહોંચી. એ પછી એલસીબીએ બાતમીદારોને કામે લગાવ્યા અને પાકી બાતમીના આધારે ડીસા તાલુકાના મહાદેવિયા ગામમાં આવેલા એક ખેતરમાં રેડ કરી. જો કે શરૂઆતમાં તો પોલીસના હાથ કંઈ ના લાગ્યું, પરંતુ એ દરમિયાન પોલીસની નજર જમીનમાં બનાવેલા એક દરવાજા પર પડી. એ ખોલીને જોયું તો અંદર ભોયરું હતું. પોલીસની ટીમ ભોયરામાં ગઈ ત્યાં નકલી નોટોનો થપ્પો પડ્યો હતો. એક શખ્સ પ્રિન્ટરથી નકલી નોટો છાપવાનું કામ કરતો હતો, તેમજ બીજો આરોપી છાપેલી નોટોનું બરાબર કટિંગ કરતો હતો. ભોયરામાંથી પોલીસે પાંચસો રૂપિયાના દરની ઓગણચાલીસ લાખની કિંમતની નકલી નોટો કબજે કરી હતી. નકલી નોટો સાથે સંજય સોની અને કૌશિક શ્રીમાળી નામના બંને આરોપીઓને ઝડપી લીધા છે.
जो बरामद हुआ है उसमें अराउंड उनतालीस लाख के पाँच सौ रुपए के नोट मिले हैं। पांच प्रिंटर और अन्य सामग्री भी मिली जिसमें स्टेशनरी और अन्य सामग्री है। कुल तीन आरोपी है, जिसमें रायमल सिंह जिसका घर था वो एब्सकॉन्ड है और बाकी जो दो आरोपी उसमें संजय सोनी करके है जो इसका पूरा मास्टरमाइंड है, ऐसा हमें प्राइमरी इंफॉर्मेशन से पता चला है। इसके अलावा कौशिक श्रीमाली करके एक और आरोपी है जो वहाँ पे पाया गया, जिसे भी अरेस्ट किया गया है।
સંજય સોની નકલીના કારોબારનો માસ્ટરમાઇન્ડ.
ખેતરમાં દરોડા દરમિયાન પોલીસે નકલી નોટો છાપવા માટે ઉપયોગમાં લેવાતા પાંચ પ્રિન્ટર, કાગળ સહિતનો સામાન કબજે કર્યો છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે ત્રણ આરોપીઓ નકલીનો કારોબાર ચલાવતા હતા. મુખ્ય આરોપી સંજય, કૌશિક શ્રીમાળી, રાયમલસિંહ પરમાર ત્રણેય મિત્રો છે. નકલી નોટો છાપવાનો આઈડિયા સંજય સોનીનો હતો. આ સાથે સંજય અને કૌશિકે મિત્ર રાયમલસિંહના ખેતરમાં ભોયરું બનાવ્યું અને તેની અંદર નકલી નોટોની ફેક્ટરી શરૂ કરી, જેમાં નોટો છાપવા માટે જરૂરી પ્રિન્ટર, પેપર, કટર સહિતનો સામાન રાખવામાં આવ્યો હતો, જેના ઉપયોગથી આરોપીઓએ ચાલીસ લાખથી વધુની કિંમતની નકલી નોટો છાપી હતી. વધુ નોટો છાપે તે પહેલા પોલીસે દરોડા પાડતા નકલીના કારોબારનો પર્દાફાશ થઈ ગયો.
जिला के Deesa rural police station की हद में महादेविया गांव के अंदर लोकल क्राइम ब्रांच की टीम ने ह्यूमन इंटेलिजेंस के आधार के ऊपर एक रेड की, जिस रेड के अंदर नाइट के समय में जो एक आरोपी है रायमल सिंह, उसके घर से एक रूम पाया गया, जिस रूम के अंदर पांच प्रिंटर के माध्यम से पाँच सौ रुपए के नकली नोट बनाए जा रहे थे। आने वाले समय में इनकी जो मोडस ऑपरेंडी है, इनका नोट बनाने के बाद आगे किस तरीके का प्रोसीजर और आगे ये किस तरीके से उसे यूज करते थे, वो इन्वेस्टिगेशन में जैसे जैसे खुलेगा वैसे वैसे हम आपको इन्फॉर्मेशन देते रहेंगे।
ત્રણ પૈકી એક આરોપી ધરાવે છે ગુનાહિત ભૂતકાળ. નકલી ચલણી નોટોના માસ્ટરમાઇન્ડ સહિત બે આરોપીને પકડી લેવામાં આવ્યા છે. જેના ખેતરમાં આ ફેક્ટરી ધમધમતી હતી એ રાયમલસિંહ પરમાર ફરાર છે. પોલીસના કહેવા મુજબ રાયમલ વિરુદ્ધ અગાઉ ખંડણી, પ્રોહિબિશન, મારામારી સહિતના સોળ ગુના દાખલ થયેલા છે. તેને પાસા હેઠળની પણ સજા થઈ ચૂકી છે. પાસામાંથી બહાર નીકળ્યા બાદ સંજય સોની સાથે મળીને રાયમલે નકલી નોટો છાપવાની ફેક્ટરી ઊભી કરી હતી.
संजय सोनी जो है उसके ऊपर अब तक पांच गुना दाखिल है, जिसमें लूट चीटिंग के गुना है, और रायमल सिंह जो एब्सकॉन्डिंग है उसके ऊपर सोलह गुना दाखिल है, जिसमें खंडनी, मारामारी, प्रोहिबिशन और चीटिंग के गुना है। रायमल सिंह जो है उसके ऊपर पासा अंतर्गत प्रिवेंटिव एक्शन भी लिया गया था और कुछ ही दिनों पहले उसकी पासा के अंदर वो रहकर बाहर निकला था और उसके बाद में ये अगला गुना आया है, इसीलिए संगठित गुनहगारी के कलम भी इसके अंदर लगाए गए।
આ ગુનામાં ફરાર રાયમલને પકડવા પોલીસની ટીમ કામે લાગેલી છે. આ સિવાય આરોપીઓ કેટલા સમયથી નકલી નોટો છાપતા હતા, અત્યાર સુધી કેટલી નકલી નોટો છાપી છે અને કેટલી નોટો બજારમાં ફરતી કરવામાં આવી છે એ દિશામાં તપાસ ચાલુ છે. પોલીસ તપાસમાં મોટા અને મહત્વના ખુલાસા થાય તેવી શક્યતા છે. કમલેશ નાભાણી અને શક્તિસિંહ રાજપૂત, gujarat first.